કિડ્સ સાયન્સ સિટી પ્રોજેક્ટ હેઠળ દસ વર્ષ સુધીના બાળકો માટેનું સેન્ટર બનાવવાનું આયોજન હતું, જેમાં એક ભાગમાં ટ્રાફિક અંગેનું નોલેજ આપવામાં અને બાળકોને નાનપણથી જ ટ્રાફિકના નિયમો વિશે જાણે અને શીખે એ માટેની પણ વ્યવસ્થા કરવાની હતી. આ ઉપરાંત ગેમિંગ સહિતની જુદી જુદી એક્ટિવિટી કરાવવાનું પણ આયોજન છે. આ માટે રાજ્ય સરકાર પાસેથી ગ્રાન્ટની માંગણી કરવામાં આવી હતી.
કિડ્સ સાયન્સ સિટી પ્રોજેક્ટ હેઠળ દસ વર્ષ સુધીના બાળકો માટેનું સેન્ટર બનાવવાનું આયોજન હતું, જેમાં એક ભાગમાં ટ્રાફિક અંગેનું નોલેજ આપવાનું અને બાળકો નાનપણથી જ ટ્રાફિકના નિયમો વિશે જાણે અને શીખે તે માટેની પણ વ્યવસ્થા કરવાની હતી. આ ઉપરાંત ગેમિંગ સહિતની જુદી જુદી એક્ટિવિટી કરાવવાનું પણ આયોજન હતું. આ માટે રાજ્ય સરકાર પાસેથી ગ્રાન્ટની માંગણી પણ કરવામાં આવી હતી. પાલિકાએ છ વર્ષ અગાઉ ગાંધી કોલેજ પાછળ રાજ્યનું પ્રથમ અને સૌથી મોટું કિડ્સ સાયન્સ સિટી શરૂ કરવાનો પ્રોજેક્ટ મંજૂર કર્યા પછી માત્ર સ્ટ્રક્ચરનું કામ પૂર્ણ કરાયું હતું. ત્યારથી આ પ્રોજેક્ટ ધૂળ ખાઈ રહ્યો છે. જે તે સમયે એકાવન કરોડના અંદાજ મંજૂર કરી શાસકોએ સપના દેખાડી વાહવાહી લૂંટી લીધી હતી. કુલ ચાર હજાર બસો ચાળીસ ચોમીમાં આ પ્રોજેક્ટ સાકાર કરવાનો હતો, જે ગ્રાન્ટના અભાવે ગોંચમાં મુકાયો છે. ગત સામાન્ય સભામાં ભાજપના જ નગરસેવક વ્રજેશ ઉનડકટે પ્રોજેક્ટને પૂર્ણ કરવા માંગ કરી હતી. પાલિકા પાસે વિકાસ કામો કરવા વેરા અને પેડ એફએસઆઈ સિવાય કોઈ પ્રમુખ આવક નથી. દર વર્ષે વિકાસ કામો કરવા પચીસોથી ત્રણ હજાર કરોડની ગ્રાન્ટ મેળવવી પડે છે. આ સ્થિતિમાં પ્રોજેક્ટો ટલ્લે ચડી રહ્યા છે. શહીદ સ્મારક પ્રોજેક્ટ પણ પાંચ વર્ષથી હજુ પૂર્ણ થયો નથી. નિષ્ફળ અધિકારીઓએ ફાઇલ દબાવી રાખી. જે તે સમયે આ જગ્યાએ ગુજરાતનું સૌથી પહેલું અને મોટું કિડ્સ સાયન્સ સેન્ટર બનાવવા માટે સરકાર પાસેથી સો કરોડની ગ્રાન્ટ મળશે તેવી વાતો કરાઈ હતી. હવે કરોડો ખર્ચાઈ ગયા પછી પ્રોજેક્ટને પૂરો કેવી રીતે કરવો, નાણાં ક્યાંથી આવશે જેવા મુદ્દે અધિકારીઓએ રસ દાખવી પાલિકા કમિશનર સાથે ચર્ચા કરવાને બદલે ફાઇલ દબાવી રાખી છે.
Vrajesh Unadkat, corporator, ward number એકવીસ. બે વર્ષ પહેલાં સ્થાયી સમિતિમાં કમિશનર શ્રી સમક્ષ મેં રજૂઆત કરેલી હતી કે ચિલ્ડ્રન પાર્કની બાજુમાં આપણે કિડ સિટી બનાવવા જઈ રહ્યા છીએ, એ જે ચાર વર્ષથી એ ખોખું બનીને તૈયાર છે, આમાં આગળ ક્યારે આની કાર્યવાહી ચાલુ થશે, આ પ્રોજેક્ટ ક્યારે આગળ વધશે? ત્યારે માનનીય કમિશનરશ્રીએ પંદર દિવસનો સમય લઈને ત્યારબાદ મને જવાબ આપેલો કે આપણે અહીંયા કિડ સાયન્સ સેન્ટર શરૂ કરવા જઈ રહ્યા છે અને રાજ્ય સરકાર પાસેથી આપણે સો કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપણને મળવાની છે અને ત્યારબાદ આપણે અહીંયા ટ્રાફિક અવેરનેસ માટે કાર્યક્રમો શરૂ થશે વિદ્યાર્થીઓ માટે, એમના માટે નવી નવી એક્ટિવિટીસો, ગેમ્સ, આ પ્રકારના બધા જ કાર્યક્રમો આ કિડ સાયન્સ સેન્ટર ખાતે શરૂ થશે અને એની જાહેરાત કરવામાં આવેલી હતી. પણ હજુ એ બે વર્ષ એને પણ વીતી ગયા, એટલે આ ખોખું બનીને તૈયાર છે એને છ વર્ષ થઈ ગયા, પણ હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. અને સામાન્ય સભામાં પણ મેં આ રજૂઆત કરેલી હતી કે અવારનવાર મારે આ રજૂઆત ત્રણ વખત કરી, પણ છતાં પણ હજુ આનું કોઈ નક્કર પરિણામ આપણને જોવા મળ્યું નથી. અને ગૃહમંત્રી શ્રી, શિક્ષણ મંત્રી શ્રી, એવા ત્રણ ત્રણ મંત્રીઓ, ધારાસભ્યો અને સાંસદશ્રીઓને સાથે રાખીને જો કમિશનર મેડમ આની ફાઇલ આગળ ધપાવે તો મને લાગે છે કે ચોક્કસપણે આપણો આ પ્રોજેક્ટ અને અહીંના શહેરીજનોના બાળ આપણા બાળકોને આ કિડ્સ સાયન્સ સેન્ટરનો લાભ મળી શકે એમ છે અને આવનારા દિવસોમાં અમે પણ આની રજૂઆત કરવાના.